ALL INDIA TIME. નમસ્કાર દર્શક મિત્રો, દેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય છેલ્લા 78 દિવસથી જેલવાસ ભોગવી રહ્યા હતા, જેનો આજે હાઇકોર્ટ દ્વારા જામીન મંજૂર કરવામાં આવ્યા છે, જેને લઈને દેડિયાપાડા તેમજ સાગબારાના આમ આદમી પાર્ટીના કાર્યકરોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. રિપોર્ટ ઇકબાલ સોલંકી, દેડિયાપાડા.
આજે ડેડિયાપાડા અને સાગબારાના લોકલાડીલા ધારાસભ્ય આદરણીય ચૈતરભાઈ વસાવા જે 78 દિવસથી જેલમાં હતા, આજે એક ડેડિયાપાડા સાગબારામાં ખુશીનો માહોલ કહેવાય કે નામદાર હાઈકોર્ટે ચૈતરભાઈના રેગ્યુલર જામીન કર્યા છે, પરંતુ એમાં કન્ડિશનો શું છે હજુ અમને ખબર નથી. પરંતુ અમને જે જામીન મળ્યા છે એના માટે ડેડિયાપાડા અને જે સાગબારાના લોકલાડીલા ધારાસભ્ય અત્યારે જેલમુક્ત થશે અને ડેડિયાપાડામાં અને સાગબારામાં અને ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી પટ્ટામાં એક દિવાળી જેવો માહોલ છે અને આ જીત એ સમગ્ર આદિવાસી પ્રજાની છે. આ જીત એક સત્યની છે અને જે અન્યાય સામે હજુ પણ અમારે લડવું પડશે તો અમે આ જ રીતથી લડીશું અને લોકોનો અવાજ બનતા રહીશું.
ડેડિયાપાડા નર્મદા જિલ્લામાંથી કેટલા સમય સુધી બહાર રહેવું પડશે એમને?
બિલકુલ, એ જે કન્ડિશનો છે એ સાંજે અમને ખબર પડશે, અત્યાર સુધી અમને જાણવા મળ્યું નથી.
આપણે ડેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય ચૈતર વસાવાને આજે જામીન મંજૂર થઈ ગયા છે, પરંતુ એવું કહેવામાં આવી રહ્યું છે કે જામીન શરતી જામીન મંજૂર થયા છે, તો એના વિશે શું કહેવા માંગો છો?
આજ રોજ હાઈકોર્ટમાંથી આપણા ડેડિયાપાડાના લોકલાડીલા ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાના જામીન મંજૂર થઈ ગયા છે. તો જે આદિવાસી સમાજમાં ડેડિયાપાડામાંથી ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા દ્વારા આદિવાસી સમાજમાં અને ગુજરાતમાં જે ક્રાંતિની શરૂઆત થઈ છે એ ભાજપ સરકાર જેલમાં પૂરીને કે પછી કાવા દાવા કરીને પૂરા નહીં કરી શકે. ચૈતરભાઈ વસાવા જે આદિવાસી સમાજ અને ગુજરાતના એક લીડર નેતા છે એ જેલની બહાર આવી ગયા છે અને જે ગુજરાતમાં ક્રાંતિની શરૂઆત થઈ ગઈ છે એ ભાજપ સરકાર કે આ ગુજરાતની સરકાર કોઈ બી હિસાબે હવે રોકી શકવાની નથી.
માનનીય હાઈકોર્ટે આજે ચૈતરભાઈને જામીન મુક્ત કર્યા છે, શરતી જામીને. ચૈતરભાઈના જામીન થવાથી આજે સમગ્ર આદિવાસી વિસ્તારની અંદર, સમગ્ર ગામડાની અંદર એક ખુશીનો માહોલ છવાઈ ગયો છે. મહેરબાન હાઈકોર્ટનો અમે આભાર માનીએ છીએ કે આખરે સત્યની જીત થઈ છે.